દિક્કાલાદ્યનવચ્છિન્નાનંતચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આજના કાર્યક્રમની અંદર મિત્રો, આજનો એક સરસ મજાનો ધાર્મિક ઉપાય જે આપણને દરેક કાર્યની અંદર સાથ આપવાવાળો બનવાનો છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણેયમાંથી મુક્તિ અપાવવાવાળું સાધન આજના આ સમયની અંદર મિત્રો આપણે ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ આધિમાં ફસાયેલા છીએ, કોઈને કોઈ વ્યાધિમાં ફસાયેલા છીએ અને કંઈક આપણી કંઈક ઉપાધિ, ત્યારે આ ત્રણેય પ્રકારની વ્યાધિમાંથી મુક્તિ અપાવવા માટે આજનો સરસ મજાનો એક ઉપાય છે. ત્યારબાદ રાશિ વિશે આજે વાત કરવી છે. વિશેષતઃ ગ્રહો ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેસ્તુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. ગ્રહો એનું કાર્ય કરતા હોય છે ત્યારે ગુરુ મહારાજનું શુક્રના નક્ષત્રની અંદર જ્યારે પરિભ્રમણ કર્યું છે, પ્રવેશ કર્યો છે, કઈ રાશિને વિશેષ લાભ થવાનો છે, જેને આકસ્મિક લાભ આપણને ખ્યાલ પણ નથી હોતો અને એવા સમયે મિત્રો આપણને ક્યાંક લાભની પ્રાપ્તિ થતી હોય છે. અને એની સાથે આજનું પંચાંગ, આજે લોકમાન્ય તિલક એમની તિથિ એ બતાવવામાં આવેલી છે અને એ તિથિની સાથે જોવા જઈએ તો એક નૂતન માસ અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે જુલાઈ માસ પરિપૂર્ણ થયો અને ઓગસ્ટ માસનો પ્રારંભ થાય છે. ત્યારે ક્રોધી સંવત્સર વર્ષા ઋતુ ચાલી રહી છે અને તારીખ જોવા જઈએ તો તારીખ એક આઠ બે હજાર ચોવીસ એટલે કે પહેલી ઓગસ્ટ. અને આપણે આજના પંચાંગની અંદર બહુ સરસ મજાનો વાર એટલે કે ગુરુવાર બતાવવામાં આવ્યો છે. અને જોવા જઈએ ને મિત્રો તો આજની તિથિ વિશે અષાઢ વદ દ્વાદશી એટલે કે આજના દિવસે બારસનો પ્રદોષ બતાવવામાં આવ્યો છે, જેને ગુરુ પ્રદોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. જેમ એકાદશીનું વ્રત છે ને, એવી જ રીતના મિત્રો પ્રદોષનું પણ એક વ્રત બતાવવામાં આવેલું છે. અને એ પ્રદોષકાળ દરમિયાન કરવામાં આવતી કોઈ પૂજા, પ્રદોષકાળ દરમિયાન કરવામાં આવતું કોઈ અનુષ્ઠાન એ આપણને વિશેષ ફળદાયી બનતું હોય છે. ત્યારે આજે આ બારસ અષાઢ મહિનો કૃષ્ણ પક્ષ, આજના યોગ નક્ષત્ર અને કરણ વિશે મિત્રો આપણે જોવા જઈએ તો મૃગશીર્ષ નક્ષત્ર, કોઈ પણ કાર્યનો આરંભ આજે તમે શુભ દિવસે કરી શકો છો, એમાં પણ ગુરુ પ્રદોષ બતાવવામાં આવ્યો છે. સાથે સાથે જોવા જઈએ આજનો સૂર્યોદય અને આજના સૂર્યાસ્ત વિશે તો સવારે પોણા છ વાગે એટલે કે પાંચ ને ચુમ્માલીસ પિસ્તાલીસની આજુબાજુ સવારનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે. સૂર્યોદય સમયે <clears throat> મિત્રો બની શકે તો આપણે ઉઠવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણને જલ પ્રદાન કરવું જોઈએ. સૂર્યાસ્ત વિશે જોવા જઈએ તો <clears throat> સાંજે સાત વાગ્યા અને અગિયાર મિનિટનો સમય એ સૂર્યાસ્તનો બતાવવામાં આવેલો છે. આજની ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજની રાશિ મિથુન રાશિ બતાવવામાં આવેલી છે. જે કોઈ જાતકોનો આજના દિવસે જન્મ થાય છે મિત્રો, એમની ચંદ્ર રાશિ આજે મિથુન રાશિ આવશે. ત્યારબાદ આજના દિવસે દિન વિશેષ જોવામાં આવે તો અભિજીત મુહૂર્ત બરોબર બાર વાગ્યાથી લઈ અને બાર ને ચોપન મિનિટ સુધી આજના દિવસે અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. અને સાથે સાથે રાહુકાળ વિશે જો વાત કરવામાં આવે તો બપોરે બે વાગ્યા અને આઠ મિનિટે રાહુકાળનો પ્રારંભ થઈ રહ્યો છે અને સાંજે ત્રણ વાગ્યા અને ઓગણપચાસ મિનિટે એ રાહુકાળ એ પૂર્ણ થઈ રહ્યો છે. તો એ રાહુકાળ દરમિયાન પણ મિત્રો શુભ કાર્યથી વંચિત રહેવું જોઈએ. આજના પંચાંગ પ્રકરણ વિશે વાત કરી. આગળ આપણે બાર રાશિના જાતકોની લેખાજોખા, કઈ રાશિના જાતકો માટે આજના દિવસનું આપણું આ કાર્યક્રમમાં કિસ્મત છે ચમકવાનું છે, કયા રાશિના જાતકોને આજે થોડી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે ગુરુ મહારાજે શુક્રના નક્ષત્રની અંદર જ્યારે પરિભ્રમણ કર્યું છે ત્યારે આકસ્મિક ખર્ચાઓ છે. શુક્ર પ્રધાન શુક્ર છે ને મિત્રો, એવું કહેવાય છે કે એ ઐશ્વર્યનો કારક છે, વૈભવનો કારક બતાવવામાં આવ્યો છે. શુક્ર પ્રાધાન્ય વ્યક્તિ હર હંમેશને માટે થઈ અને મોજ શોખ, ઐશ્વર્ય, ભોગ વિલાસ આ બધું ભોગવવામાં શુક્ર એનું પ્રાધાન્યપણું રહેલું છે. અને વિશેષતઃ ગુરુ મહારાજે જ્યારે શુક્ર મહારાજના નક્ષત્રની અંદર પ્રવેશ કર્યો હોય તો જેમ કોઈ બે સામાન્ય મિત્રો હોય, જેમ કોઈ બે સામાન્ય સખીઓ હોય, બહેનપણીઓ હોય અને ઘણા બધા સમયે મુલાકાત કરે અને જે આનંદ પ્રાપ્ત થાય એ જ આનંદ અહીંયા બે ગ્રહો એક સંમિલિત થવાના કારણે થઈ અને ઘણી બધી રાશિઓને સારું પણ ફળ આપવાના છે, ઘણી બધી રાશિઓને મધ્યમ ફળ અર્પણ કરવાના છે અને ઘણી બધી રાશિઓને થોડી સાવચેતી રાખવાની પણ જરૂર છે. તો કઈ એ રાશિઓ રહેલી છે કે જેને સાવચેતી રાખવાની છે, કઈ રાશિઓ છે જેને ભગવાન ગુરુ મહારાજ વિશેષ ફળ આજે આ પ્રદોષના પાવન પર્વએ અર્પણ કરવાના છે?
સર્વપ્રથમ મિત્રો આપણે આ જોઈએ તો બાર રાશિના લેખાજોખા વિશે આજની રાશિ એ મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિ વિશે જો વાત કરવામાં આવે ને તો ગુરુ મહારાજની કૃપાથી આજે દરેક જગ્યાએ આપણા માટે, મેષ રાશિના જાતકો માટે દરેક જગ્યાએ વાતાવરણ આપણા માટે અનુકૂળ બનતું હોય ને એવું લાગે. તમારા નોકરી, ધંધો કે વ્યવસાયમાં કોઈ પણ જગ્યાએ તમને એક અલગ પ્રકારની અંદરથી જ્યારે આમ હોરાઓ ઉત્પન્ન થતી હોય અને હોરાઓ આપણા માટે અનુકૂળ હોય એવું આનંદિત વાતાવરણ મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવાનું છે. નૂતન મહિનો છે મિત્રો, ક્યાંક બની શકે તો થોડું ધાર્મિક કાર્ય, થોડુંક દાન કાર્ય, થોડું ધર્મ કાર્ય ચોક્કસથી કરજો. અને મધ્યાહ્ન સમયે કોઈ શ્રેષ્ઠ સમાચાર કે સારા સમાચારની પ્રાપ્તિ પણ મેષ રાશિના જાતકોને થઈ શકે છે. નવો કોઈ વ્યવસાય તમારે આરંભ કરવો હોય તો આજના દિવસે નવા વ્યવસાયમાં પણ સફળતાની પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા બ વ ઉ. વૃષભ રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે તમારા સુખ, સંપત્તિ અને ઐશ્વર્યની અંદર વૃદ્ધિ કરાવવા વાળો યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. સારી કોઈ મિલકત હોય એની પણ આજે પ્રાપ્તિ થઈ શકે છે. વિદેશ જવા માટેના પ્રયાસ કરતા લોકો વૃષભ રાશિના જાતકો, તો આજના દિવસે એના અંદર થોડો તમે વિશેષ પ્રયાસ કરો કે જેના કારણે થઈ અને ચોક્કસ તમારા મનની અંદર જે કાંઈ યાત્રા, લાંબી યાત્રા માટેના પ્રયાસો કરી રહ્યા છો એની અંદર તમને પૂર્ણ સફળતા એ પ્રાપ્ત એ થઈ શકે છે. ત્યારબાદ જોવા જઈએ તો રાજકીય કાર્યની અંદર વૃષભ રાશિના જાતકો કોઈ કાર્ય કરતા હોય તો એના અંદર તમારે આગળ આજે પગલું ભરવું હોય, આગળ પ્રવેશ કરવો હોય તો રાજકીય વર્ગની અંદર પણ આજે સફળતાના પ્રાપ્ત સફળતા વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવે છે ક છ ઘ. એવું કહેવાય કે મિથુન રાશિના જાતકો આજે થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે ભગવાન ગુરુ મહારાજ અને સાથે આજના ભગવાન ચંદ્રનારાયણ, આમ તો જોવા જઈએ ને તો ચંદ્ર અને ગુરુ એ જ્યારે એક સાથે ભેગા થાય છે ને એટલે જ્યોતિષની દ્રષ્ટિએ એને વિષયોગ ગણવામાં આવ્યો છે. વિષ એટલે આપણે ત્યાં ઝેર, એટલે ક્યાંક આ મિથુન રાશિના જાતકોમાં આજના દિવસે આ વિષયોગનું લક્ષણ ન બને અને આપણે કરેલા કાર્ય ઉપર આપણી વાણી દ્વારા, આપણા વર્તન દ્વારા ક્યાંક એ બધા ઉપર આપણે પાણી ન ફેરવી દઈએ, ખાસ ધ્યાન આજે મિથુન રાશિના જાતકોએ રાખવાનું છે. ઘણી વખતે એવું બનતું હોય છે, ઘણા બધા મિત્રોનો પણ એવો સવાલ હોય છે કે શાસ્ત્રીજી અમે કામ બધું કરીએ છીએ, ઘણું બધું કામ કરીએ, મહેનત કરીએ, પણ જસ મળતો નથી.
આજે આ મિથુન રાશિના જાતકોને જસ મળવાના યોગ છે, પરંતુ આજના દિવસે વિષયોગ બની રહ્યો છે. એ વિષયોગ, એ ઝેર આપણે વાણીથી જે બોલીએ એ સામેવાળા વ્યક્તિને કદાચ ઝેર જેવું લાગે, એટલા માટે બની શકે ને તો આજે ભગવાન ચંદ્રનારાયણના જપ કરવા. બેસતો મહિનો છે અને એ બેસતા મહિને ગુરુ પ્રદોષના પાવન અવસરે ભગવાન ચંદ્રનારાયણ મિથુન રાશિના જાતકોને શુભ ફળ આપે. ચોથી રાશિ વિશે વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. તમારા બાળકો દ્વારા આજે કર્ક રાશિના જાતકોને કંઈક વિશેષ આનંદ અને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ વિદ્યાર્થી વર્ગ હોય, કોઈ સંતાનો પોતાના કોઈ આગવી કળાની અંદર કૌશલ્ય ધારણ કરતા હોય તો એના દ્વારા આજે કર્ક રાશિના જાતકોને ખૂબ કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે, એના દ્વારા એને આનંદની પણ પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ એવું કહેવાય કે નાણાકીય વહીવટ કરવો હોય, પૈસાની કોઈ લેવડ દેવડ કરવી હોય તો કર્ક રાશિના જાતકો આજે ચોક્કસથી મન મૂકી અને નાણાકીય લેવડ દેવડ પણ આપ કરી શકો છો. પાંચમી રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. મિત્રો, સિંહ રાશિના જાતકોએ આજે ક્યાંક પોતાની શારીરિક દ્રષ્ટિએ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે સાચવવા જેવું છે, કારણ કે ગુરુ મહારાજ જ્યારે મૂલતઃ નક્ષત્રની અંદર પ્રવેશ કર્યો છે ત્યારે સિંહ રાશિના જાતકોને વિશેષતઃ ઉદરનો ભાગ એટલે કે પેટને લગતી કોઈક સામાન્ય તકલીફો, એ શારીરિક સમસ્યાઓ આજના દિવસે કરાવી શકે છે. ત્યારબાદ ભૂતકાળની અંદર કરેલા કોઈ એવા ભૂલો છે, કોઈ એવા કરેલા કાર્ય છે, એ કાર્યને આજના દિવસે તમારે પરાસ્ત કરવા માટે થઈ, પ્રાયશ્ચિત કરવા માટે થઈ અને ગુરુ મહારાજની સાથે થઈને ચંદ્ર મહારાજનું અનુષ્ઠાન કરો, એમના જપ તપ કરો તો ચોક્કસથી કરેલા ભૂતકાળના એવા કાર્ય છે એમાંથી આજે આપણને રાહત મળતી જણાય અને એના દ્વારા પણ આજનો દિવસ આપણા માટે માંગલ્ય પ્રદાન કરતો હોય એવો આપણને જાણવા મળે. ત્યારબાદ મિત્રો છઠ્ઠી રાશિ કન્યા રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે સમસ્યાઓથી ભરેલો દિવસ જણાય. કાર્યક્ષેત્રની અંદર તમને જોવા જઈએ તો એવું કહેવાય કે ઉત્તરોત્તર લાભ પ્રાપ્ત થાય, પરંતુ મનની અંદર ક્યાંક ને ક્યાંક માનસિક ચિંતાઓનો તણાવ કન્યા રાશિના જાતકોને થઈ શકે છે. તમારા નોકરિયાત વર્ગની અંદર કે વેપાર વર્ગની અંદર કોઈ ઉપરી અધિકારી હોય તો એ ઉપરી અધિકારી આજના દિવસે કદાચ તમને કોઈ સલાહ સૂચન કે વિનંતી કરે ને મિત્રો, તો કન્યા રાશિના જાતકો આજે એને સ્વીકાર્ય માની અને એના અંદર તમે આગળ પ્રયાસ કરજો તો ચોક્કસથી સાફલ્યતાના યોગો આજે કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે.
વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષરો આવી રહ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજે સુખના દરવાજા અને કિસ્મતના ચમકાવતા એવા યોગો આજે તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. મેં કહ્યું એ પ્રમાણે આગળ કે આજનો દિવસ એ જોવા જઈએ તો ખૂબ જ ખુશીઓથી ભરેલો દિવસ છે, ત્યારે તુલા રાશિના જાતકોને આજે આકસ્મિક એવા લાભનો પ્રાપ્ત થઈ શકે છે. તમે મનની અંદર કોઈ વિચાર પણ ન કર્યો હોય અને એવો વિચાર અણવિચારે કોઈ એવા લાભની પ્રાપ્તિ થઈ શકે, કોઈ નાણાંની પ્રાપ્તિ થઈ શકે, કોઈ સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકે છે. કોઈ પ્રિય વસ્તુ કે પ્રિય વ્યક્તિ હોય એની મુલાકાત આજના દિવસે અચાનક થઈ શકે, જેના દ્વારા તમને તમારા આનંદમાં પણ એક વૃદ્ધિનો યોગ બતાવી શકે છે. આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે એવું કહેવાય કે કોઈ નવી વસ્તુ ખરીદવી છે, નવું વાહન ખરીદવું છે, નવું મિલકતની ખરીદી કરવી છે, તો ચોક્કસથી એના અંદર તમે આજના દિવસે કાર્ય કરી શકો છો. આગળ જતા એ જ વસ્તુ આપણા માટે લાભકારક બની રહે. આગળની રાશિ મિત્રો વાત કરીએ વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી બતાવવામાં આવેલો છે. ધીમે ધીમે જેમ જેમ સૂર્યોદય થાય એમ એમ તમારી ગતિ પણ વૃશ્ચિક રાશિના જાતકો માટે પોતાના કાર્યની અંદર, પોતાની નોકરી, ધંધો કે વ્યવસાયની અંદર ધીરે ધીરે એ પ્રગતિકારક આજનો દિવસ તમને બતાવવામાં આવ્યો છે. ક્યાંક અલગ અલગ પ્રકારના યોગો બતાવવામાં આવ્યા, જેની અંદર વૃશ્ચિક રાશિના જાતકોએ આજે વાહનથી વિશેષ સંભાળ રાખવાની જરૂર છે. ક્યાંક નાની એવી સમસ્યા કે નાની એવી એક ગલતી, નાની એવી ભૂલ આપણા માટે થઈ અને બહુ મોટું કારણ ન બને એ આજના દિવસે વૃશ્ચિક રાશિના દિવસો વૃશ્ચિક રાશિના જાતકોએ ખાસ આજે ધ્યાન રાખવાનું છે. આગળની રાશિ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો બતાવવામાં આવ્યા મિત્રો. અચાનક ધન રાશિના માટે પણ આજનો દિવસ એ વિશેષ ફળદાયી બતાવવામાં આવ્યો. ધન રાશિના જાતકો માટે આજના દિવસે અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. શાસ્ત્ર એવું કહે છે કે આપણે વાયુ હોય તો લણી શકીએ, એમ ધન રાશિના જાતકો ભૂતકાળમાં કોઈ કરેલું શુભ કાર્ય એનું ફળ આજના દિવસે તમને ચોક્કસથી પ્રાપ્ત થઈ શકે છે. આર્થિક સ્થિતિની અંદર ધન રાશિના જાતકો માટે આજે ક્યાંય ને ક્યાંય સુધારો આવતો હોય એવું જણાય, પોતાની આવકમાં વૃદ્ધિ થતી હોય એવું પણ જણાય અને એના કારણે થઈ અને શેર બજારની અંદર છે, સટ્ટાની અંદર તમારે કોઈ એવા જગ્યાએ નાણાં રોકવા છે તો આજનો યોગ ધન રાશિના જાતકો માટે એ લાભકારી અને યશસ્કારી યોગ બતાવવામાં આવેલો છે. વિશેષતઃ ધન રાશિના જાતકોમાં વાત કરવામાં આવે તો પારિવારિક કોઈ એવી સમસ્યાઓ હોય તો આજના દિવસે તમારે જે પ્રકારે મનની અંદર સંકલ્પ કરો કે સારું કાર્ય, તો એના માટે ચોક્કસથી એ પારિવારિક સમસ્યામાંથી પણ આજે ધન રાશિના જાતકોને મુક્તિ મળતી જણાય છે. મિત્રો, આગળ વાત કરીએ મકર રાશિ. ભગવાન ગણેશજીની કૃપા બની રહે. મકર રાશિના જાતકો માટે એવું કહેવાય કે આજનો દિવસ છે ને વ્યસ્તતા ભરેલો દિવસ છે. ક્યાંક ને ક્યાંક પોતાના કાર્યની અંદર, નોકરી કે વ્યવસાયની અંદર એવા અવરોધો, આપત્તિ કે વિપત્તિ આવે ત્યારે ભગવાન ગણેશજીને મિત્રો પ્રાર્થના કરજો કે આપત્તિ અને વિપત્તિમાંથી, દરેક પ્રકારના વિઘ્નોમાંથી ભગવાન ગણેશજી મકર રાશિના જાતકોને સર્વ પ્રકારનું સુખ અર્પણ કરે. એવું કહેવાય કે વ્યવસાયને લગતા કોઈ કાર્યો તમારા એવા અટવાયેલા હોય, વ્યવસાય માટે થઈને કોઈ ફાઇલો પેન્ડિંગમાં પડેલી હોય, તો આજે એ ફાઇલોને તમે લાવી અને એના અંદર આગળ પ્રયાસ કરો, આગળ કાર્ય કરો, આગળ વધવા માટેનો યોગ મકર રાશિના જાતકોને ભગવાન ગણેશજીની કૃપાથી આજે બની રહે છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા. માન અને કીર્તિની અંદર આજે સન્માન અપાવવા વાળો વૃદ્ધિ યોગ કુંભ કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. પરંતુ ક્યાંક તમારા વિરોધીઓથી આજે કુંભ રાશિના જાતકોએ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. કુંભ રાશિના જાતકો શનિ પ્રધાન વ્યક્તિ અને લાગણીશીલ વ્યક્તિ હોય છે, ત્યારે તમારા જ વિરોધીઓ તમારી લાગણીનો ગેરલાભ લઈ અને ક્યાંક એ ફાયદો તો નથી ઉઠાવતા ને. આજે દિવસ એવો બતાવવામાં આવ્યો છે, પ્રદોષ કાળ છે, ભગવાન ગુરુ મહારાજ અને ચંદ્ર મહારાજ સાથે છે, એના કારણે થઈ અને કુંભ રાશિના જાતકો પોતાના લાગણીશીલ સ્વભાવના કારણે થઈ આજના દિવસે ક્યાંક એવા તમે ફસાઈ ન જાવ એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એવું કહેવાય કે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો આજે થોડી સાવચેતી રાખી અને નાણાકીય લેવડ દેવડ કુંભ રાશિના જાતકો કરજો, કારણ કે એ જ લાગણીશીલ સ્વભાવના કારણે ક્યાંક નાણાંમાં પણ તમને હાનિ પહોંચી શકે છે. અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ મિત્રો. દ ચ ઝ થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે મીન રાશિના જાતકો માટે પોતાની મનોકામનાઓ, સંકલ્પનાઓ, પોતાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા માટેનો યોગ છે. ક્યાંક પરિવાર પ્રત્યે કોઈ સહાનુભૂતિ હોય, ક્યાંક પોતાની નોકરી, ધંધો કે વ્યવસાયમાં પોતાના મનની અંદર કોઈ ઈચ્છાઓ ચાલતી હોય કે આજે હું આમ કરું તેમ કરું, તો ચોક્કસથી એ કાર્ય કરવા માટેનો ઉત્તમ તક આજે મીન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહી છે. બીડું ઝડપી લેવાનું છે મિત્રો, અને એ કરેલું કાર્ય આગળ જતા મીન રાશિના જાતકો માટે ખૂબ સાફલ્યતાભર્યું બતાવવામાં આવશે. એક અઠવાડિયું કે દસ દિવસ પછીનો સમય આવશે ત્યારે આજે કરેલું કાર્ય એ દસ દિવસ પછી તમને યાદ આવશે કે નહીં, ચોક્કસથી મેં કોઈ આ સારું કાર્ય કર્યું હતું, એનું મને ફળ આજે પ્રાપ્ત થયેલું છે. ત્યારબાદ ઘરની અંદર કોઈ સારો પ્રસંગ પણ એ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે, સારો પ્રસંગ પણ પ્રાપ્ત થઈ શકે છે.
તો આજના દિવસે ભગવાન ગુરુ મહારાજ અને ચંદ્ર મહારાજ દરેક રાશિઓને શુભ ફળ પ્રદાન કરે એવો ભાવ આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરી. આગળ એક સરસ મજાના ધાર્મિક ઉપાય વિશે વાત કરવી છે. નવો મહિનો ઓગસ્ટ મહિનો પ્રારંભ થઈ રહ્યો છે અને મિત્રો આ જ મહિનાની અંદર ઘણા બધા તહેવારો અને ભગવાન શિવને જે પ્રિય છે એવો શ્રાવણ માસની શરૂઆત પણ આ મહિનામાં બતાવવામાં આવી છે. ત્યારે આજે ગુરુવારની સાથે સાથે પ્રદોષ બતાવવામાં આવ્યો છે. મિત્રો, શાસ્ત્રની અંદર ગુરુ નાસ્તિ તત્વમ ગુરો પરમ, હે ગુરુથી ઉપર કોઈ તત્વ બતાવવામાં આવ્યું નથી. આપણું કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય ને, કાર્યની અંદર જીવનની અંદર આગળ વધવું હોય ને, તો ગુરુરૂપી નૌકા દ્વારા જ આપણે આ સમુદ્ર, આ સંસારરૂપી સમુદ્રને પાર કરી શકીશું. ગુરુ હર હંમેશના માટે થઈ અને મજબૂત હોવો જોઈએ. ત્યારે કદાચ આપણા જીવનની અંદર કોઈ મિત્રો ગુરુ ન હોય તો શાસ્ત્ર એવું કહે છે કે કૃષ્ણમ વંદે જગતગુરુ અને વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ. હે આખા જગતનો ગુરુ એ ભગવાન કૃષ્ણ છે અને બ્રાહ્મણ એ ચારેય વર્ણનો ગુરુ બતાવવામાં આવ્યો છે. ત્યારે કોઈ બ્રાહ્મણ હોય ને એને પણ એની પાસેથી મંત્ર દીક્ષા લેવાની અને એ મંત્ર દીક્ષા દ્વારા આપણે આપણા જીવનને આગળ ધપાવી શકીએ છીએ. ગુરુનો મહિમા બતાવવામાં આવ્યો છે. ત્યારે આજે ગુરુવારની અંદર સરસ મજાનો એક ધાર્મિક ઉપાય ભગવાન નારેશ્વરની અંદર બિરાજમાન ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજ વિશે વાત કરવી છે, જેમનું ઘણું બધું જીવન કવન બતાવવામાં આવ્યું. પૂર્ણતઃ ભગવાન દત્તાત્રેયનું સ્મરણ કરવામાં, ભગવાન દત્તાત્રેયનું અનુષ્ઠાન કરવામાં પોતાનું જીવન વ્યતીત કરનાર માં નર્મદાના તટ ઉપર નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. અને એ રંગ અવધૂત મહારાજજીએ ગુરુ મહારાજને પ્રસન્ન કરવા માટે દત્ત બાવની, એ દત્ત બાવનીનો પાઠ મિત્રો આ દર ગુરુવારની દિવસે કરવા જોઈએ. જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. અને બહુ સુંદર મજાનો એક વાત કરવામાં આવી કે બાવન ગુરુવારે નિતનેમ કરે પાઠ બાવન સપ્રેમ, યથાવકાશે નિત્ય નિયમ તેને કદી ન દંડે યમ. મિત્રો, આ સંસાર સાગરમાં આવ્યા છીએ, દરેકને જવાનું જ છે. ત્યારે યમનો ભય અને મૃત્યુનો ડર નીકાળવા માટે થઈ અને આ દત્ત બાવની આપણા માટે ઔષધરૂપ બતાવવામાં આવી છે. બાવન ગુરુવાર સુધી, બાવન ગુરુવારે બાવન આ દત્ત બાવનીના પાઠ તમે કરો ને મિત્રો, તો ચોક્કસથી યમનો જે કાંઈ દંડ આપણને પ્રાપ્ત થાય છે એમાંથી આપણને મુક્તિ મળે છે. અને ભગવાન ગુરુ મહારાજની કૃપાના કારણે થઈ આ જીવનની અંદર આપણને ઉત્તરોત્તર પ્રગતિ અને ઉન્નતિ તો થાય છે, પરંતુ મૃત્યુ પછી આપણને એક સારા એવા લોકની પણ પ્રાપ્તિ થતી હોય છે. આ ગુરુના વચનો છે. ગુરુનું વચન ક્યારેય એ ખાલી જતું નથી મિત્રો. ત્યારે આપ પણ આ ગુરુવારના પાવન અવસરે મિત્રો દત્તબાવનીનો પાઠ કરી શકો છો અને એ દત્તબાવની દ્વારા આપણા આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી આપણને ગુરુ મહારાજ મુક્ત કરે. એની સાથે સાથે આપણો કોઈ સામાજિક પ્રશ્ન હોય, કોઈ વ્યવસાયને લઈ લગતો કોઈ પ્રશ્ન હોય, કોઈ સામાજિક સમાજને લઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. યથાયોગ્ય માર્ગદર્શન દ્વારા આપણા આ જ કાર્યક્રમની અંદર આપણે આ પ્રશ્નનું નિરાકરણ લાવીશું મિત્રો. તો આજના આ ગુરુ પ્રદોષના કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.